નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના ગણિત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર સાતના પ્રકરણ નંબર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો, જેમાં અધ્યયન નિષ્પત્તિ, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, યુ અને વી સમપ્રમાણમાં છે. જો યુની કિંમત દસ અને વીની કિંમત પંદર હોય તો યુ અને વી માટે નીચેનામાંથી કઈ કિંમત અનુરૂપ નથી? તો જવાબ આવશે સી, પંદર અને વીસ. નંબર બે, એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે. જો એક્સની કિંમત દસ અને વાયની કિંમત છ હોય તો એક્સ અને વાય માટે નીચેનામાંથી કઈ વાય કિંમત અનુરૂપ નથી? તો પિસ્તાલીસ અને એક પોઈન્ટ ત્રણ. નંબર ત્રણ, જમીન સમાન રીતે ફળદ્રુપ છે. જમીનનું ક્ષેત્રફળ અને તેના પર થતા પાક વચ્ચે શો સંબંધ છે? સમપ્રમાણમાં છે. નંબર ચાર, નીચેનામાંથી કઈ બે રાશિઓ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે? ઝડપ અને લાગતો સમય. નંબર પાંચ, જો એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો એક્સ એકના છેદમાં એક્સ અને એકના છેદમાં વાય તો વ્યસ્ત પ્રમાણમાં છે. નંબર છ, સો વ્યક્તિઓને ચોવીસ દિવસ ચાલે તેટલું અનાજ છે. જો વીસ વ્યક્તિઓ જતા રહે તો અનાજ કેટલા દિવસ ચાલશે? ત્રીસ દિવસ. નંબર સાત, જો એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો તો જવાબ આવશે એ. નંબર આઠ, જો પી અને ક્યુ વ્યસ્ત પ્રમાણમાં હોય તો તો જવાબ આવશે સી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂર્વ. નંબર નવ, જો એક્સ અને વાય ખાલી જગ્યા હોય તો તેને એક્સ વાય પણ લખી શકાય સમપ્રમાણમાં. નંબર દસ, જો એક્સ અને વાય ખાલી જગ્યા હોય તો તેને એક્સ એકના છેદમાં વાય પણ લખી શકાય વ્યસ્ત પ્રમાણમાં. નંબર અગિયાર, જો એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં હોય તો કોઈ ધન પૂર્ણાંક કે માટે એક્સ વાય બરાબર કે લખી શકાય. નંબર બાર, જો એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો કોઈ ધન પૂર્ણાંક કે માટે ખાલી જગ્યા બરાબર કે, તો એક્સના છેદમાં વાય. નંબર તેર, જો એક રાશિ વધવાની સાથે બીજી રાશિ ઘટે તો તે બંને રાશિ ખાલી જગ્યા છે તેમ કહેવાય, વ્યસ્ત પ્રમાણમાં. નંબર ચૌદ, જો એક્સ વાય વ્યસ્ત પ્રમાણમાં હોય તો તો તેમની ગણતરી અહીં આપેલ છે. ત્યારબાદ નંબર પંદરની પણ ગણતરી અહીં આપેલ છે. ત્યારબાદ છે નંબર સોળ, જો ઝડપ અચળ હોય તો કાપેલું અંતર અને લાગતો સમય ખાલી જગ્યા છે સમપ્રમાણમાં. નંબર સત્તર, એક રિક્ષા ત્રણ કલાકમાં છત્રીસ કિમીનું અંતર કાપે છે. જો રિક્ષાની ઝડપ ચાર કિમી કલાક પ્રતિ કલાક વધારવામાં આવે તો તેટલું જ અંતર કાપવા માટે લાગતો સમય કલાક એટલે બે કલાક ને પંદર મિનિટ છે. નંબર અઢાર, જો પી અને ક્યુ વ્યસ્ત પ્રમાણમાં હોય તો તેમને અનુરૂપ કિંમતોનો ખાલી જગ્યા અચલ રહે ગુણાકાર. નંબર ઓગણીસ, એક કાર એક કલાકમાં અડતાલીસ કિમી અંતર કાપે છે તો તે કાર દ્વારા બાર મિનિટમાં કાપેલું અંતર ખાલી જગ્યા કિમી થાય? નવ પોઈન્ટ છ. નંબર વીસ, એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે. એક્સ બરાબર ચાર હોય જ્યારે વાય બરાબર છ છે. જો એક્સ બરાબર ત્રણ હોય તો વાય બરાબર ખાલી જગ્યા થાય આઠ. પ્રશ્ન ત્રણ સૂચના મુજબ કરો. નંબર એકવીસ, નહીં અહીં તમને ગણતરી આપેલી છે. ત્યારબાદ નંબર બાવીસ, ત્યારબાદ છે નંબર ત્રેવીસ, ત્યારબાદ નંબર ચોવીસ, ત્યારબાદ નંબર પચીસ, ત્યારબાદ નંબર છવ્વીસ, ત્યારબાદ નંબર સત્યાવીસ, ત્યારબાદ અઠ્યાવીસ, ત્યારબાદ ઓગણત્રીસ, ત્રીસ, ત્યારબાદ એકત્રીસ. કે સવા રૂપિયે પચાસ ગ્રામ કોથમીર મળે તો સો ગ્રામ કોથમીરના કેટલા રૂપિયા થાય? એ બે પોઈન્ટ પાંચ રૂપિયા. નંબર બત્રીસ, નકશામાં પ્રમાણ માપ એક સેમી બે હજાર મીટર છે. જો નકશામાં હાલોલથી ચાંપાનેર વચ્ચેનું અંતર બે સેમી હોય તો હાલોલથી ચાંપાનેરનું વાસ્તવિક અંતર કેટલું થાય? ચાર કિમી. નંબર તેત્રીસ, એક મૂર્તિ બનાવવા એક કારીગરને ત્રીસ દિવસ લાગે તેમ હતું, પરંતુ રાજાને મૂર્તિ દસ દિવસમાં પૂર્ણ કરવી હતી, તો એક કારીગરને એક દિવસના ત્રણસો રૂપિયા મજૂરી આપવાની હોય તો કુલ કેટલી મજૂરી થઈ હશે? નવ હજાર. નંબર ચોત્રીસ, બસની ઝડપ અને નક્કી કરેલ સ્થાને પહોંચવા માટે લાગતા સમય વચ્ચે કયું પ્રમાણ જોવા મળે છે? વ્યસ્ત. નંબર પાંત્રીસ, નીચેનામાંથી કયા સંબંધમાં વ્યસ્ત પ્રમાણ જોવા મળે છે? કામ માટે રોકેલ વ્યક્તિ કામ પૂર્ણ કરવા લાગતા દિવસો. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, એક ટ્રક ચોપન લીટર ડીઝલથી બસો ને સત્તાણું કિમી અંતર કાપે છે તો પાંચસો પચાસ કિમી અંતર કાપવા માટે કેટલું ડીઝલ જોઈશે? સો લીટર. નંબર બે, એક કાર અડતાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર દસ કલાકમાં કાપે છે, તેટલું જ અંતર આઠ કલાકમાં કાપવા માટે કારની ઝડપ કેટલી રાખવી પડે? સાઠ કિમી પ્રતિ કલાક. નંબર ત્રણ, મીનાક્ષી બાર કિમી પ્રતિ કલાકની ઝડપે સાયકલ ચલાવીને બાર મિનિટ વીસ મિનિટમાં શાળાએ પહોંચે છે, જો તેને બાર મિનિટમાં શાળાએ પહોંચવું હોય તો સાયકલ કેટલી ઝડપે ચલાવવી પડે? વીસ કિમી પ્રતિ કલાક. નંબર ચાર, એક રિક્ષા એક કલાકમાં દસ કિમીનું અંતર કાપે છે તો તે રિક્ષા એક મિનિટમાં તેટલી જ ઝડપે કેટલું અંતર કાપે? જવાબ આવશે ડી. પ્રશ્ન બે ખાલી જગ્યા પૂરો. નંબર પાંચ, જો એક્સ બરાબર પાંચ વાય હોય તો એક્સ અને વાય એકબીજાના ખાલી જગ્યા છે સમપ્રમાણમાં. નંબર છ, જો એક્સ વાય બરાબર દસ હોય તો એક્સ અને વાય એકબીજાના ખાલી જગ્યા છે વ્યસ્ત પ્રમાણમાં. પ્રશ્ન ત્રણ સૂચના મુજબ કરો, જે નંબર સાત તેમની ગણતરી કરી અને એ જવાબ આપેલો છે. ત્યારબાદ છે નંબર આઠ, નંબર નવ, ત્યારબાદ છે નંબર દસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળશું છે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.